બેફામ ડ્રાઇવિંગ જે કરે છે એ લોકોથી ગંભીર અકસ્માતો થાય છે અને એ અકસ્માતોની અંદર ઘણી વખતે ફેટલ થાય છે. ઘણી વખતે પોલીસ ડિપાર્ટમેન્ટ, આરટીઓ ડિપાર્ટમેન્ટ એમને જ્યારે આવું રોડ પરથી જુએ છે એ સંદર્ભમાં એમના લાયસન્સ જપ્ત માટેની કાર્યવાહી થાય છે. અત્યાર સુધીમાં છેલ્લા છ મહિનામાં આરટીઓ કચેરી મહેસાણા દ્વારા અઠ્યાવીસ વ્યક્તિઓના લાયસન્સ અમે છ મહિના માટે સસ્પેન્ડ કર્યા છે. આ એવા લોકો છે કે જે ગંભીર બેદરકારીથી વાહન ચલાવતા હોય કે એ સંજોગોની અંદર કોઈ ટ્રાફિકના ભંગ કર્યો હોય યા તો પછી અકસ્માતની અંદર કોઈનું મૃત્યુ નિપજાવ્યું હોય, એ તમામ વાહનો જે વાહન ચાલકો છે એમના લાયસન્સ અમે અહીંયા સસ્પેન્ડ કરવાની કાર્યવાહી કરી છે.
અ, આવા લોકોએ કેવા પ્રકારે સાચવવું જોઈએ અને અને જો વારંવાર આ રીતે કરશે તો શું થઈ શકે?
સો ટકા દરેક વ્યક્તિએ સાચવવું જ જોઈએ. રોડ એ કોઈ કોઈની પર્સનલ માલિકીનો નથી, એ પબ્લિક પ્રોપર્ટી છે. તો આ સંજોગોમાં જ્યારે કોઈ વ્યક્તિ બેફામ ડ્રાઇવિંગ કરે છે ત્યારે ખાલી પોતાને નહીં પણ બીજાને પણ ઈજા પહોંચાડે છે. એટલે એ સંજોગોમાં એમને બિલકુલ ચેતીને રહેવું જોઈએ. ટ્રાફિકના નિયમો છે એ નિયમોનો ક્યારેય કોઈએ ભંગ ન કરવો જોઈએ. જો કરશે અને પકડાશે તો સો ટકા એમના લાયસન્સ પણ હવે સસ્પેન્ડ કરવામાં આવશે.
વારંવાર પકડાય તો સસ્પેન્ડ લાયસન્સ કાયમી ધોરણે રદ પણ થઈ શકે?
હા, સો ટકા થઈ શકે. જે વાહનોની અંદર જે વાહન માલિકો વારંવાર પકડાશે, વારંવાર એમના મેમા બને છે, એમના પોર્ટલ ઉપર દેખાય છે કે આ લોકો નિયમિત રીતે ટ્રાફિકના નિયમોનો ભંગ કરી રહ્યા છે અને લોકો માટે જોખમી છે, તો એવા સંજોગોમાં અહીંયાથી સુનાવણી કરી અને એ લોકોનું કાયમી લાયસન્સ રદ કરાશે અને ભવિષ્યમાં પણ એમને લાયસન્સ ન મળે એ માટેના તમામ પ્રોવિઝન કરાશે.
સાહેબ, જે અધર સ્ટેટમાં આપણા લોકો જાય છે અને ત્યાં પણ નિયમોનો ભંગ કરે છે, તો એવા લોકો સામે શું કાર્યવાહી થઈ રહી છે?
એવા લોકો માટે પણ આ નિયમ સમાન જ છે. અહીંયાથી જો કોઈ વ્યક્તિ ટ્રાવેલિંગ માટે કોઈ અન્ય સ્થળે જાય છે કે કોઈ જગ્યાએ ફરવા જાય છે, તો એ અન્ય રાજ્યની પોલીસ દ્વારા પણ જો આવા વાહન માલિકો પકડાય તો એ સંજોગોમાં એમની મૂળ ઓથોરિટી, એટલે કે જો મહેસાણાના રહેવાસી હશે તો મહેસાણામાં એમનું લાયસન્સ ત્યાંથી જપ્ત કરી અને મહેસાણાના કુરિયર દ્વારા મોકલી આપવામાં આવે છે. અમે એ એ સંજોગોની અંદર વાહન માલિકનો પક્ષ સાંભળી અને એમના લાયસન્સ સસ્પેન્શનની કાર્યવાહી કરીએ છીએ.